મેસ્કોટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર દ્વારા મેસ્કોટ ઇન્ડસ્ટ્રીયલ સિટીનો વિકાસ શરૂ કર્યો. શિલાન્યાસ સમારોહમાં ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત, ભૂતપૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, મહેસાણાના સાંસદ હરિભાઈ પટેલ અને ભૂતપૂર્વ ગૃહમંત્રી રજનીભાઈ પટેલ સહિત અનેક મહાનુભાવોએ હાજરી આપી હતી. ગુજરાતના અગ્રણી રિયલ એસ્ટેટ અને ઔદ્યોગિક પાર્ક ડેવલપર મેસ્કોટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરે અમદાવાદ જિલ્લાના વિઠ્ઠલાપુર ખાતે તેના અત્યાર સુધીના સૌથી મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ મેસ્કોટ ઇન્ડસ્ટ્રીયલ સિટી પર સત્તાવાર રીતે કામ શરૂ કર્યું છે. ત્રણસો પંચાસી એકરમાં ફેલાયેલું આ સંકલિત ટાઉનશીપ દેશના સૌથી ઝડપથી વિકાસ પામતા ઔદ્યોગિક કોરિડોરમાં એક પરિવર્તનકારી ઉત્પાદન અને લોજિસ્ટિક્સ હબ તરીકે ઉભરી આવશે અને આર્થિક વિકાસને વેગ આપશે. યોજાયેલા શિલાન્યાસ સમારોહમાં ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત, ભૂતપૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, મહેસાણાના સાંસદ હરિભાઈ પટેલ અને ભૂતપૂર્વ ગૃહમંત્રી રજનીભાઈ પટેલ સહિત અનેક મહાનુભાવોએ હાજરી આપી હતી.
વાઇબ્રન્ટ ગુજરાત એક એવું માધ્યમ છે ગુજરાત સરકાર દ્વારા કે ઇન્ડસ્ટ્રીઝ માટે એ એક એવું પ્લેટફોર્મ પૂરું પાડે છે, જે એનો પ્રત્યક્ષ સાક્ષી રહેલો છું. મેં મારા દરેક પ્રોજેક્ટનું એમઓયુ કરેલું છે અને એમઓયુ કર્યા પછી આપ જોશો કે આજે બે હજાર પચીસમાં આપણે છીએ. ગયા વર્ષે વાઇબ્રન્ટની અંદર મેં એમઓયુ કર્યું અને પ્રોજેક્ટ આજે લોન્ચ પણ કર્યો છે. તો સક્સેસફુલી મેં મારા જેટલા પણ પ્રોજેક્ટ કર્યા એ એમઓયુ પછી વ્યવસ્થિત જે પ્રમાણે જે કમિટમેન્ટથી એમઓયુ કર્યા હોય મેં પૂર્ણ કરેલા છે. આ વાઇબ્રન્ટના અગાઉના વાઇબ્રન્ટમાં, કોવિડ પહેલાંના વાઇબ્રન્ટમાં એમઓયુ સક્સેસફુલી કર્યા હોય અને પૂર્ણ કર્યા હોય એવા sixty nine project Government of ગુજરાતે સિલેક્ટ કરેલા. એમાં ઇન્ડસ્ટ્રીયલ ડેવલપર તરીકે જે કોફી ટેબલ બુકનું વિમોચન કર્યું હતું, એમાં મને જે છે સિલેક્ટ કરવામાં આવેલો, મને એપ્રિશિએટ કરવામાં આવેલો. સરકાર દ્વારા એમઓયુના માધ્યમથી ગુજરાત ગવર્મેન્ટ એક મોડેલ સ્ટેટ છે. બહારથી આવનારી કંપનીઓ અથવા અહીંયા જે એક્સપાન્શન કરનારી કંપનીઓ, એમના માટે એક સારામાં સારું પ્લેટફોર્મ છે, એનું સાક્ષી છે.